મિત્રો, maher farmingમાં તમારું સ્વાગત છે. રણમલભાઈને EICHER 380 ટ્રેક્ટર વેચવાનું છે. મિત્રો, ટ્રેક્ટરના કન્ડિશનની વાત કરીએ તો ખૂબ જ સારામાં સારી તમને ટ્રેક્ટરની કન્ડિશન જોવા જડશે. કેરાલોંગ બધું સારું છે. સીટ છત્રી પણ મિત્રો તમને ખૂબ જ સારામાં સારી જોવા જડશે. ને મિત્રો, ટ્રેક્ટરના પાછલા ટાયરની વાત કરીએ તો 70-80% જેવા તમને ટ્રેક્ટરના પાછલા ટાયર જોવા જડશે. અને મિત્રો, ટ્રેક્ટરના આગલા ટાયરની કન્ડિશન તમને ખૂબ જ સારામાં સારી જોવા જડશે. અને મિત્રો, ટ્રેક્ટરના એન્જિનની વાત કરીએ તો ખૂબ જ સારામાં સારું અને કંપની ફિટિંગ તમને ટ્રેક્ટરનું એન્જિન જોવા જડશે. અને મિત્રો, ટ્રેક્ટરમાં તમને કંપની કલર જોવા જડશે. અને મિત્રો, ટ્રેક્ટરના હાઇડ્રોલિકની વાત કરીએ તો તે પણ તમને ખૂબ જ સારામાં સારું જોવા જડશે. અને મિત્રો, ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો 2014નું તમને ટ્રેક્ટરનું મોડલ જોવા જડશે. અને મિત્રો, ટ્રેક્ટર ક્યાં જોવા જશે તેની વાત કરીએ તો દેવભૂમિ દ્વારકા તાલુકામાં તમને ટ્રેક્ટર જોવા જડશે. અને મિત્રો, આવા નવા ટ્રેક્ટર માટેના વીડિયો જોવા માટે તમે maher farming ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી શકો છો. અને મિત્રો, ટ્રેક્ટરના કિંમતની વાત કરીએ તો 3,50,000 અંદાજિત ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. મિત્રો, રૂબરૂ સ્થળ ઉપર જશો તો કિંમતમાં તમને થોડો ઘણો ફેરફાર થઈ જશે. તો મિત્રો, વીડિયો જોવા માટે ખૂબ ખૂબ વિનંતી.